હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણે છે ને ચાર વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને બધાને ગુડ આફ્ટરનૂન. પહેલાં તો જો મામી વાંક છે ને અહીંયા કામ કરે છે. શું મામી કામ કરે છે ને મારા મમ્મી ને એના મારા નાની માં કાક લે છે, બકાલું ઉતારે છે. અને નિર્મલભાઈ જો અહીંયા પાછા અંદર જાય છે, પણ બીજી વાર હવે આપણે ગોતવા જવા નથી. પહેલી વાર પહેલા બ્લોકમાં તો આપણે ગોતવા ગયા હતા, પણ આપણે આ બીજો બ્લોક છે. મેં લગભગ પહેલા બ્લોકમાં બધી આપણી આખી વાડી દેખાડી દીધી છે, તો પણ આ બ્લોકમાં બનાવું ને એ બ્લોક તમે જોઈ લેજો કેવો મસ્ત બ્લોક થયો છે.
અંધારો હોય તો.
અને તો ચાલો હવે છે ને આપણે તો અહીં ઢારિયા પર હતા. જો અહીંયા ઢારિયો છે, અહીંયાથી સાયકલ લઈને અહીં નીચે ઉતરાતા. સાયકલ લઈને છે ને જો આ સાયકલ લઈને ઠેઠ આમ નીચે ઉતરાતા, પણ હવે એવું નથી કરવું. હવે આપણે હાઈ છે. જો મમ્મી કામ કરે છે. જો અહીંયા છે ને પપૈયા છે અને જો આ કૂવો છે અને આ કુંડી છે. કુંડી પણ ભરાણી નથી. હાલો જઈએ આમ ઝૂંપડી બાજુ. નિર્મલ, તો જો આપણે આવી ગયા છીએ ઝૂંપડીએ અને ઝૂંપડીએ જો અહીંયા ડુંગળી ડુંગળીનો ઢગલો કરી નાખ્યો. અને જો અહીંયા છે ને આ ઓલી બાજુમાં નાની નીચે ત્યાં જીંજરા છે. જો આ જીંજરા છે અને બીજું બકાલું હશે. અહીંયા છે ઘઉં, અહીંયા હોહરા પડામાં ઘઉં જ છે. અને છે ને આમ અહીંયા એ બાજુ શું હોય કે ખબર નથી. અને છે ને હા શું કામ હે બોલ, નિર્મલ હાથ પડે. અને ઓલી બાજુ ટમેટી છે, કોથમીર છે. હાલો તો મમ્મી એને આગળ જાય જીંજરા કાપે છે. નાના પપ્પાની બે હતા એ ઘરે. મમ્મીને જીંજરા ઉતારે. આવજો એ બાજુ લેતા આવજો ચાચા. નિર્મલ તું અહીંયા આવ્યો? જો એમણે ઢોયો ભીનું હે, ગારો થાય, ગારા વાળા બૂટ થાય. હમણાં જ હજી નાના પાણી પાણી લીધા. નાના ઘરે છે ને હુતા હે. નાના ને મારા પપ્પા બે સુઈ ગયા છે બપોરે. મારા મમ્મીને એને મારા મમ્મીને બધાને હક ન થયો એટલે મારા મામી ત્યાં બ્લેન્કેટ ધોવે છે ને મારા મમ્મી છે ને એ ને મારા નાની બે જીંજરા ઉપાડે છે. જો અહીંયા હુતા હતા, અહીંયા હુતા હતા. હાલો આપણે જીંજરા ખાઈ લઈએ. આપણે એના છે ને બે જ દાણા લીધા. ખા તો છે ને આ આવી કાંક આપણી વાડી છે ને, આપણે આવી ગયા આપણા નાનીના ઘરે છીએ. અને હમણાં પછી આપણે અગાસી પર જઈશું. તો ચાલો ઘર બાજુ જોઈએ, પાણી બાણી પીતા આવીએ, જીંજરા ખાઈ લે. જો નાનીની કેટલા બધા ઉપાડીને આવે છે. નાની આમ જો બ્લોગ બનાવું ઈ કે કે એક ઘરે જાઓ. હાલો તો એ હમણાં ઘરે જીંજરા લઈને આવે તો આપણે પાણી પી લઈએ. પપ્પા અને મારા નાના બી સુતા છીએ. હાલો તો આપણે પાણી પી લઈએ. બોલો ઉતા ઉતા કે એ આ કરશો લઈ લે. તો હમણાં મમ્મીની આ બધા જીંજરા લઈને આવે. તો હાલો અગાસી ઉપર. તો આપણે છે ને ઉપર આવી રહ્યા છે તડકાના. તો છે ને જો આ છે ને આખી વાડીનો સીન. જો આ આતા છે એ કામ કરે છે. વાં છે ને કોબીજ છે. આ આપણો અહીંયા ગેટ છે. અહીંયા આખું જો વાં આપણે રોડે ચડીએ. અહીંયા છે ને મકાન હજી હમણાં હમણાં જ બન્યું છે. એનો હજી પંદર દિવસ નથી થયા, એટલે સિમેન્ટ ને રેતીને એવું બધું એને ઢાંક્યું છે ને વાં એક કુંડી છે. આ તા કામ કરે છે ને આ આખું આપણું જો ડુંગળી સુકાઈ ગઈ છે. ઓલું આ જે આજે અહીંયાથી તે વાં સુધી રહ્યું ને એ આખું આખું આપણું આ વડલો છે. વાં પણ એક વડલો છે. તો ચાલો આપણે નીચે જઈએ. હાથ અહીંયા છે ને નળ ચાલુ રાખ્યો તો નિર્મલભાઈ નહીં. પપ્પા ખાટલો લ્યો, આમ તડકેથી તડકેથી ખાટલો લઈ લ્યો આમ એમ નીંદરમાંથી. ચલો મારા પપ્પાને ઉઠાડીને પાછા પાછા પડી ગયા. કંઈ વાંધો નહીં. તો આજનો બ્લોગ અહીંયા ખતમ કરીએ. આપણે છે ને કામ છે, તો હવે આપણે મળીએ બીજા બ્લોગમાં. બાય. તો આપણે છે ને આ બ્લોગમાં મોજ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.